મારું નામ વિજય સબુરભાઈ રાઠવા, ગામ પાલ્લા. અને નવ ઓગસ્ટે પેલો સમાજવાળો જે મેળો થાય એ મેળો કરવાવાળું સંગઠન એટલે કે આદીવાસી યુવા સમિતિ, એ સંગઠનમાંથી હું આવું છું. તમને સૌથી પહેલાં અમારો અને આપણા સંગઠનનો તમને પરિચય આપી દઈએ. આપણું સંગઠન આદીવાસી યુવા સમિતિ આપણા સમાજની જનજાગૃતિ કરવાનું કામ કરે છે. સવાપુરા ગોઠ આવ્યું હાલોલમાં, અહીંયા ગાડીથી કોઈ લેવા દેવા હોય નહીં, પણ વાત જ્યારે સમાજની આવે, પોતાના વિસ્તારની આવે અને આપણા લોકોની આવે, તો હું એવું માનું છું કે મરેલો મરદો બી એકવાર ઝંઝણીને ઊભો થાય. તો તમારે ઊભું થવાની જરૂર છે. શાની માટે ઊભું થવાની જરૂર છે? તો કે ભાઈ સાહેબશ્રી, સાહેબશ્રી હોય એનાથી હું બીવાનું? ફતેહસિંહ ચૌહાણ જે ગુંદી તાલુકો અલગ લઈ જવા માંગે છે. હવે ગુંદી આવ્યું ગામના તાલુકાના છેક ખૂણે આવેલું ગામ છે. ગુંદીમાં આ તમારા બધા ગામ માલુ, કાટુ, પેલી બાજુના તો ખડા સનિયાડાને દમાવા રીછવાણી વાળો વિસ્તાર, એ લોકો તો લડ્યા, અન્ય સમાજના છે પણ એ લોકો તો લડવાનું ચાલુ કરી દીધું. ભાજપના બી નેતા એવા એમાં બહાર નીકળીને ખુલીને વિરોધમાં આવેલા છે. તમારા સરપંચો ને તમારા નેતાઓ કઈ છે? અહીંયા તમે આ મિટિંગનું આયોજન કર્યું, માલુ, કાટુ, ખરોડ એક બે, ખરોડમાં તો હમણાં સરપંચ નહીં બરાબર, પણ એની આગળ જઈએ તો ગમાણી, ઊંચાબેડા, ગળબીલી, આંબાખૂટ, ગોદલી, ગોરાડા, ખડપા, વાસ્કોટ, વાસ્કોટ બી આવે ને આપણામાં. આટલા ગામના તમારા સરપંચો કઈ છે? મને એ લોકો તો નહીં આયા, મારી નજરમાં તો એ લોકો ડરપોક. તમે બધા તો મર્દ છો ને? તમે તમારા ગામના સરપંચને પૂછ્યું કે તું કેમ નહીં આવ્યો એવું? કેટલાએ પૂછ્યું? હાથ ઊંચો કરો તો. તમને બીક લાગે છે? તમારા સરપંચોથી કેટલાને બીક લાગે છે? હાથ ઊંચો કરો તો. ફતેહસિંહ ચૌહાણથી બીક લાગે છે? એનાથી લાગતી હોય તો હું બેહેલો છું, મને નહીં લાગતી એનાથી. તમને બધા નહીં લાગતી ને બીક? તો તમે તમારા ગામના સરપંચોને ફોન કરો અહીંયા બેઠા બેઠા અને કહો કે મિટિંગમાં કેમ નહીં આયા અને ગુંદી તાલુકાનું અલગ લઈ જવાનું છે, એમાં તમે શું કરવાના છો? એમાં બેઠા બેઠા તમારા સરપંચોને પૂછો. કેમ પૂછવાનું છે? તો આજે સવારે દસ વાગ્યે ફતેહસિંહ ચૌહાણે બધા સરપંચોને તઈ બોલાયા હતા, બધા તઈ ઉઘડા વળીને ગયેલા, અહીં હું લેવા નહીં આયા? તો ફોન કરો, મેં પાંચ મિનિટ મારું ભાષણ રોકું છું અહીંયા ગાડી, તમે લોકો ફોન કરો ને પૂછો, પછી આગળની આપણે ચર્ચા કરીએ.